લક્ષ્મી માતા ચાલશે ઉલટી ચાલ, આ રાશિઓના લોકો બનશે માલામાલ. તેઓ રાતોરાત થઈ જશે લાખો રૂપિયાના માલિક. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજની એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો આ વિડીયોને અંત સુધી પૂરો જોજો. મીન રાશિફળ. તમારા બાળકનો દેખાવ તમને અનહદ આનંદ આપશે. તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો, એ વિચારો તમને આર્થિક લાભ આપશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. જે લોકો તેમના પ્રેમીથી દૂર રહે છે તે આજે તેમના પ્રેમીને યાદ કરી શકે છે. તમે રાત્રે પ્રેમી સાથે કલાકો સુધી ફોન પર વાત કરી શકો છો. સ્પર્ધા ઊભી થવાથી કામનું સમયપત્રક વધુ દોડધામભર્યું બની જશે. ટીવી, મોબાઈલનો ઉપયોગ ખોટો નથી, પરંતુ તેનો ઉપયોગ કરતાં વધારે ઉપયોગ કરવો તમારો જરૂરી સમય બગાડી શકે છે. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. લકી નંબર ત્રણ. નસીબદાર રંગ કેસર અને પીળો. ઉપાય: પોતાની જોડે પીળો વસ્ત્ર, રૂમાલ પાકીટ ખિસ્સામાં રાખવું તમારા વ્યવસાય જીવન માટે શુભ રહેશે. આગળની રાશિ જોતા પહેલા જે પણ લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત છે તે આ વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતા તમારી ઉપર પ્રસન્ન થાય. કુંભ રાશિફળ. બોલતા પહેલા બે વાર વિચાર કરો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો, તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. દૂરના કોઈ સગાં તરફથી અણધાર્યા સમાચાર તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે.
તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. લકી નંબર પાંચ. નસીબદાર રંગ લીલો અને ફિરોઝી. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી પોતાની અમાનત વહેંચો. મકર રાશિફળ. કામનું દોડધામભર્યું સમયપત્રક તમને ગુસ્સાવાળા સ્વભાવના કરી શકે છે. જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે, તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે, નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે. તમારા વધુ પડતા ઉદાર સ્વભાવનો સંબંધીઓ ગેરફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. તમારી જાત પર અંકુશ રાખો, અન્યથા તમે છેતરાઈ શકો છો. તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધીની ઉદારતા છે, પણ જો તે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. આજે કામના સ્થળે તમે કશું ખરેખર અદ્ભુત કરશો. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. લકી નંબર સાત. નસીબદાર રંગ ક્રીમ અને સફેદ. ઉપાય: સ્વાસ્થ્યની વૃદ્ધિ માટે ગરીબ અને જરૂરતમંદ બાળકોને, ખાસકર યુવા છોકરીઓને સફેદ સુગંધિત મિષ્ઠાનો વિતરિત કરો. ધન રાશિફળ. ઘરની બહારની પ્રવૃત્તિઓ તમને લાભ કરાવશે. કિલ્લા જેવી જીવનશૈલી તથા હંમેશા સુરક્ષાની ચિંતા કરવી એ બાબત તમારી માનસિક તથા શારીરિક વિકાસ પર અસર કરશે. આ બાબત તમને નર્વસ કરી મૂકશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. ઘરના બાકી રહેલા કામ આટાપવા માટે તમારા જીવનસાથી સાથે વ્યવસ્થા કરો. તમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારને સમજાવવામાં તમને ખૂબ મુશ્કેલી પડશે. તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો. જો તમે પરિણીત છો અને બાળકો છે, તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે, કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી. તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે. લકી નંબર સાત. નસીબદાર રંગ ક્રીમ અને સફેદ. ઉપાય: ધંધાની સારી સંભાવનાઓ માટે ઓમ સૂર્ય નમઃનો વહેલી સવારે અગિયાર વાગ્યા વખત જાપ કરો. વૃશ્ચિક રાશિફળ. તમારી શક્તિ પાછી મેળવવા માટે સંપૂર્ણ આરામ કરો.
પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસમાં બધા જોડે સારી રીતે વાત કરો, નહીંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. આજે તમારા પ્રિયપાત્ર સાથે સારી રીતે વર્તજો. તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છતો ન કરો. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. લકી નંબર એક. નસીબદાર રંગ નારંગી અને સોનેરી. ઉપાય: તમારા પ્રેમ જીવનને સશક્ત અને જીવંત બનાવવા માટે લક્ષ્મી નારાયણ મંદિરમાં પ્રસાદ ચઢાવો. તુલા રાશિફળ. સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે, જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો. વ્યાપારને લગતા મહત્વના નિર્ણયો લેતી વખતે અન્યોના દબાણ હેઠળ ન આવતા. તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો. આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્વ કેટલું છે. લકી નંબર આઠ. નસીબદાર રંગ કાળો અને વાદળી. ઉપાય: વ્યવસાયિક જીવનમાં વિકસિત થવા માટે લાલ અથવા કેસરી કાચની બોટલમાં મૂકેલું પાણી પીવો. કન્યા રાશિફળ. તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંએ વખાણ કરશે. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. પરિવાર, બાળકો તથા મિત્રો સાથે વિતાવેલો સમય તમારી શક્તિ પાછી મેળવવા માટે મહત્વનો છે. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો.
પાડોશીઓ તમારા લગ્નજીવનની કેટલીક અંગત બાબતો તમારા પરિવાર અને મિત્રો સમક્ષ આજે ખોટી રીતે ઉઘાડી પાડે એવી શક્યતા છે. લકી નંબર છ. નસીબદાર રંગ પારદર્શક અને ગુલાબી. ઉપાય: તમારા પ્રેમાળ દિલને સફેદ બતખો સો પીસની જોડી ભેટ કરો તમારા પ્રેમ જીવનને સારું બનાવવા માટે. સિંહ રાશિફળ. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. તમારા વધુ પડતા ઉદાર સ્વભાવનો સંબંધીઓ ગેરફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. તમારી જાત પર અંકુશ રાખો, અન્યથા તમે છેતરાઈ શકો છો. તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધીની ઉદારતા છે, પણ જો તે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. સહ કર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. લકી નંબર આઠ. નસીબદાર રંગ કાળો અને વાદળી. ઉપાય: વધેલી આયનો આનંદ લેવા માટે કાળી મિર્ચ, કાળા ચણા અને કાચા કોલસાના ટુકડાને ગહેરા વાદળી રંગના કાપડની પોટલીમાં મૂકી વહેતા જળમાં પ્રવાહિત કરો. કર્ક રાશિફળ. ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ન હોય. બિઝનેસમેન્સ માટે સારો દિવસ, કેમ કે તેમને અચાનક કેટલોક અણધાર્યો લાભ થશે. આજે શક્ય હોય તેટલું લોકોથી દૂર રહો. લોકોને સમય આપવા કરતાં પોતાને સમય આપવાનું વધુ સારું છે.
કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. લકી નંબર નવ. નસીબદાર રંગ લાલ અને મરૂન. ઉપાય: ઓમનો અઠ્ઠાવીસ વખત શાંત મન દ્વારા જાપ કરવાથી પારિવારિક સુખ મળે છે. મિથુન રાશિફળ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બેવાર જોઈ લેવું. નવું પારિવારિક સાહસ શરૂ કરવા માટે શુભ દિવસ. આ સાહસને સફળ બનાવવા માટે પરિવારના સભ્યની મદદ લો. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાઈ તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. લકી નંબર છ. નસીબદાર રંગ પારદર્શક અને ગુલાબી. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાક બંધ કરો. વૃષભ રાશિફળ. તમે જે બાબત વાસ્તવિકતામાં મૂર્ત સ્વરૂપે જોવા માંગતા હો એ દિશામાં તમારા વિચારો અને ઉર્જા વાળો. માત્ર કલ્પના કરવાથી કોઈ અર્થ સરવાનો નથી. તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો, એ દિશામાં પ્રયાસ કરતા નથી. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે. તમે તમારા સંતાન પાસેથી કોઈ પાઠ શીખવાના છો. તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસપાસના લોકોને તેમની નિર્દોષતા, આનંદીપણું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. વરિષ્ઠ પદે કામ કરતા લોકો તરફથી કેટલાક વિરોધ ઊભા થશે, આમ છતાં તમારી માટે મગજ ઠંડુ રાખવું મહત્વનું સાબિત થશે. આજે એવું વર્તન કરો જાણે કે તમે સ્ટાર છો, પણ માત્ર પ્રશંસાને પાત્ર ઠરે એની જ ચીજો કરજો. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે.
લકી નંબર આઠ. નસીબદાર રંગ કાળો અને વાદળી. ઉપાય એક વધેલા વ્યવસાય કાર્ય જીવન માટે વિદ્યાલય, અનાથાલય, હોસ્ટેલ અને બીજા શૈક્ષિક અને શિક્ષણ સંસ્થાનોમાં પુસ્તક, લેખન સામગ્રી અને ધનનું દાન આપો. મેષ રાશિફળ. તમારે કેટલાક આઘાતનો સામનો કરવાની શક્યતા હોવાથી તમારે તમારી લાગણીઓને અંકુશમાં લેવાની તથા તમારા ભયથી મુક્ત થવાની તાકીદે જરૂર છે. તમારા આશાવાદી અભિગમ દ્વારા તમે આ બંનેનો સામનો કરી શકો છો. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈ પણ નિર્ણય થોપવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો. ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જ તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે. તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો. ફ્રી ટાઈમનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, પરંતુ આજે તમે આ સમયનો દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો મૂડ પણ બગડશે. તમારા લગ્નજીવનમાં અનેક ચડાવ ઉતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો. લકી નંબર આઠ. નસીબદાર રંગ કાળો અને વાદળી. ઉપાય પારિવારિક બાંધો મજબૂત કરવા માટે પીપલ વૃક્ષની નીચે પાંચ પીળા ફૂલો દબાવો. જો મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો આ વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, રાધે રાધે.